Bharuch જિલ્લામાં અવારનવાર ખનીજ માફિયાઓ બેફામ બન્યા હોય તે પ્રકારના આરોપો સાથે બુમરાળ ઉઠતી હોય છે. વહીવટી તંત્ર સામે પણ ગંભીર આરોપો સામે આવતા હોય છે અને ત્યારબાદ વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના જૂના તોધિદ્રા ગામ અને ભાલોદ ગામ ખાતે ખનીજ માફિયાઓ દ્વારા જમીન પચાવી પાડવાનું આખું કારસ્તાન સામે આવ્યું હોય તે પ્રકારના આરોપો આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel દ્વારા લગાવવામાં આવી રહ્યા છે અને આ મામલે તેમણે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું છે અને આમાં કડક કાર્યવાહી કરવામાં આવે તે પ્રકારની માંગ કરી છે. ત્યારે શું આરોપો છે તેમના, કેવી રીતે આ ખનીજ માફિયાઓ દ્વારા પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવી રહ્યો છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan News માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ જિલ્લામાં અવારનવાર ખનીજ માફિયાઓ દ્વારા ખનનની પ્રવૃત્તિ કરવામાં આવતી હોય છે અને આને લઈને વહીવટી તંત્ર સામે રાજકીય નેતાઓ પણ ગંભીર આરોપો કરતા હોય છે. અવારનવાર વિપક્ષી નેતાઓ દ્વારા આરોપ કરવામાં આવતા હોય છે, તેના કારણે અનેક પ્રકારના સવાલો વહીવટી તંત્રની કામગીરી સામે પણ ઉઠી રહ્યા છે. ત્યારે વાત કરીએ તો ભરૂચના ઝઘડિયા તાલુકાના તોધિદ્રા ગામ અને ભાલોદ ગામના જે રસ્તાઓ છે, ગૌચરની જમીનો જ્યાં આવેલી છે તે જમીન પણ હવે ખનીજ માફિયાઓ દ્વારા પચાવી પાડવાનું કારસ્તાન ખુલ્યું હોય તે પ્રકારના સમાચારો અને આરોપો છે તે આમ આદમી પાર્ટીના ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel દ્વારા લગાવવામાં આવ્યા છે. જેમાં કેટલાક જે લીઝ ધારકો છે તેમાં વાત કરીએ તો ઝઘડિયા તાલુકાના જૂના તોધિદ્રા ગામે છેલ્લા ઘણા સમયથી નર્મદા પટ્ટીમાં વડોદરા જિલ્લાના કરજણ તાલુકાના લીઝ ધારકો દ્વારા લીઝોની આડમાં ભરૂચ જિલ્લાના તોધિદ્રા ગામની હદમાં જે નદી પટ્ટીના વિસ્તારો છે ત્યાં ગેરકાયદેસર રીતે ખનનની પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે અને એટલું જ નહીં, ગૌચરની જમીનથી રસ્તો બનાવી દેવામાં આવ્યો છે અને આ ગૌચરની જમીન પણ પડાવી લેવાનું આખું કાવતરું કરવામાં આવ્યું છે. તે મામલામાં પણ વહીવટી તંત્ર મૌન હોય તે પ્રકારના આરોપો ભરૂચ જિલ્લા પ્રમુખ piyush patel લગાવી રહ્યા છે અને આ મામલે તેમણે ભરૂચ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને જે કોઈ પણ જવાબદાર વ્યક્તિ છે જેણે આ પ્રકારે ગૌચરની જમીનો પર રસ્તો બનાવ્યો છે તેની સામે કાયદેસરની કાર્યવાહીની માંગ કરી છે. આ મામલે શું કહી રહ્યા છે ભરૂચના જિલ્લા પ્રમુખ piyush patel, તે સાંભળી લો.
પરંતુ એ પરિપત્રની અમલવારી રત્તીભરની થઈ નહીં.
ના, અમે તપાસ કરાવીએ અને તાત્કાલિક કાર્યવાહી
એવું સાહેબ, 15માં રજૂઆત કર્યા પછી બીજા જ દિવસે બંધ થઈ ગયું હતું. એવું અમે પણ આશા રાખીએ છીએ કે અમારા ગામમાંથી બી હા તરત થઈ જાય.
અને જલ્દીથી જલ્દી કરાવીએ.
હા, અને એક તો સાહેબ સાથે સાથે પોરા ગામની પણ રજૂઆત આવી જ છે.
ચાલો, આભાર સર.
પોરા ગામના આગેવાનો છે.
એ તમારી જે તમે આપી છે ને, એ ખાલી કોપી અમને ઝેરોક્ષ છે કે નહીં?
અગત્ય રજૂઆત.
છે.
એવું કંઈ નહીં રજૂઆત.
જૂનાપોરા ગામમાં છે ને સાહેબ, સર્વે નંબર 301, 302. હવે bhumafiya રેતી ગૌચરની જગ્યામાંથી વચ્ચેથી રસ્તો પાડે, ત્યાં 1200 ધોળ આવેલા છે ત્યાં. અને આ લોકો બિનકાયદેસર રસ્તો બનાવે છે. સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન મુજબ જે છે સાહેબ, તો એમાં કશું બનાવી નથી શકતા. તો આ લોકો બિનકાયદેસર રસ્તો બનાવે અને લોકોને હેરાન કરે, ધૂળ ઉડે. બીજું કે સાહેબ, નર્મદા નદીમાં બી બિનકાયદેસર હમણાં પુલિયું બનાવીને તૈયાર જ છે રેતી કરવા માટે. ત્યાં પણ એ બિનકાયદેસર એ લોકોએ આ કાંઠેથી પેલા કાંઠે પુલિયું બનાવી દીધેલું છે, હમણાં તૈયાર જ છે. મારી પાસે વિડીયો પણ છે, બધું જ છે સાહેબ.
તમે મેન્શન કર્યું પુલિયાનું આપ્યું છે,
હા. હા, પુલિયાનું બી છે સાહેબ.
એ પણ કરાવીએ અને ગૌચર વાળું પણ કરાવીએ.
એક નકલ આપી.
હા, એક નકલ આપો.
આજ રોજ ભરૂચ કલેક્ટર સાહેબને ધ્યાન દોરાવવા માટે આવ્યા છે. આજે વર્ષોથી આ ભૂમાફિયાઓ, આ ખનીજ માફિયાઓ જેમ તેમ ખનીજ તો ખોદતા થાય જ છે, પરંતુ હવે તો ગૌચરની જમીનો પણ એ લોકોએ પચાવવાની શરૂઆત કરી છે. ગૌચરની જમીનમાંથી ગેરકાયદેસર રસ્તાઓ કરે છે. એવી જ રીતે ઝઘડિયા તાલુકાના તોથીદરા ગામની અંદર, જૂના તોથીદરામાં ગૌચરની જમીનમાંથી આ લોકોએ રસ્તો ખોદી રસ્તો જે પાડી દીધો છે, ચીલો પાડી દીધો છે ને વગર રોયલ્ટીની જે ગાડીઓ દોડે છે. પણ તંત્ર આની અંદર આંખ આડા કાન કરીને એ બેફામ આ ખનીજ માફિયાઓને સપોર્ટ કરતું હોય એમ દેખાઈ આવે છે. ત્યારે ગ્રામજનોના માધ્યમથી આજે બાલોદ ગામના લોકો પણ અહીંયા છે. બાલોદ ગામમાં પણ ગૌચરની જમીનને આ લોકોએ દબાણ કરી અને ગેરકાયદેસર દબાણો કર્યા છે. એ દબાણો તાત્કાલિક દૂર થાય. ગૌચરની જમીનમાં જે કંઈ પણ રસ્તાઓ અત્યારે આ લોકોએ જે પાડ્યા છે ખનીજ માફિયાઓએ, એ ખનીજ માફિયાઓના રસ્તાઓ બંધ થાય ને રોયલ્ટી વગરની જે ગાડીઓ દોડી રહી છે બેફામ, એ બંધ થાય એ હેતુસર આજે ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવા માટે આવ્યા છે.
હાલ જે રીતે ગૌચરની જમીન પર ખનિજ માફિયાઓ દ્વારા પોતાના ટ્રકને અવરજવર માટે જે રસ્તો બનાવી દેવામાં આવ્યો છે અને નદીના પટના વિસ્તારોમાં ગેરકાયદેસર જે ખનનની પ્રવૃત્તિ ચાલતી હોય તે પ્રકારના આરોપો piyush patel લગાવી રહ્યા છે. તેના જ કારણે અનેક પ્રકારના સવાલો વહીવટી તંત્રની કામગીરી સામે પણ ઉઠ્યા છે. તેમણે એવો પણ મુદ્દો ઉઠાવ્યો છે અને આના કારણે ગામમાં મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. એટલું જ નહીં, જે રોડ રસ્તાઓ છે તેની પણ હાલત ખરાબ થઈ છે. અકસ્માતના બનાવ, આ ખનનની પ્રવૃત્તિ ભરૂચ જિલ્લામાં ચાલી રહી છે તેના કારણે અકસ્માતનું જોખમ પણ વધતો દેખાઈ રહ્યો છે અને આ તમામ બાબતને લઈને ભરૂચ જિલ્લા કલેક્ટર આ મામલે ગંભીરતાથી કાર્યવાહી કરે તે પ્રકારની પણ રજૂઆત જિલ્લા કલેક્ટર સમક્ષ ભરૂચના આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે કરી છે. તેના મામલાના સંદર્ભમાં આ ઘટનાની ગંભીરતા રહીને ભરૂચ જિલ્લા કલેક્ટર કયા પ્રકારના આદેશો આપે છે આગામી દિવસોમાં તે જોવું રહ્યું. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઈક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.